આત્માનંદ સ્વામીના શિષ્ય બાળાનંદ અને વિઠલાનંદ બેઉ મોટે ભાગે લોઢવા ગામે લખુ ચારણને ત્યાં રહેતા. એમણે ત્યાં આજુબાજુના ગામડાઓમાં સત્સંગ કરાવ્યો. આ માહેલા આશ્રિત એવા માવજી વણિક અને ડોસો કુંભાર એ બેઉ પોતાને ગામ આત્માનંદ સ્વામીને તેડી લાવવા સારું નાઘેરમાં ગયા. સ્વામીએ હા કહી એટલે સૌ સાથે ચાલ્યા. ત્યારે વચ્ચે રસ્તામાં મોટા માંડવા ગામ આવ્યું. તે વખતે એમની સાથે જુગતાનંદ, મુક્તાનંદ, રામાનંદ સ્વામી, ભાઈ રામદાસજી, વાલબાઈ તથા હરબાઈ વગેરે સૌ હતા. માંડવા ગામ આવ્યા ત્યાં કેળાને કાંઠે એક વાડીએ સારો શેરડીનો વાડ હતો. ત્યાં વાડીના પલાણ પાસે જ સિંચોડો હાલતો હતો. એ જોઈને સૌને શેરડી જમવાનું મન થયું એટલે સૌ નવે જણ શેરડીનો ઢગલો પડ્યો હતો ત્યાં જઈને શેરડી જમવા લાગ્યા. આ જોઈને એ વાડીનો માલિક આવ્યો અને ગુસ્સે થતાં બોલ્યો કે આ કોના ગુરુ છે તે આમ ધણીને પૂછ્યા વગર શેરડી ખાવા મંડી પડ્યા? આ સાંભળીને આત્માનંદ સ્વામી બોલ્યા કે મારું નામ સાધુ આત્માનંદ છે. આ શેરડીનો વાઢ તો શું, આ પૃથ્વીનો ધણી હું જ છું, એટલે મારે તો બીજા કેને પૂછવું? એ વખતે વાઢમાં રહેનારો એ ખેડૂતનો ગુરુ અતીત ત્યાં આવ્યો ને બરાડા પાડતો કહેવા લાગ્યો કે મહારાજ, આબરૂ હોતા સૌ વાડીની બહાર નીકળો તો સારું, નીકર તમારા ભેખની આબરૂ નહીં રહે. એમ કહીને સૌને પરાણે ધક્કા દઈને ત્યાંથી બહાર કાઢ્યા. આ વખતે પરમસિદ્ધ એવા આત્માનંદ સ્વામી બોલ્યા કે હવે તું સિચોડે શેરડી પીલજે, તું તો શું, તારો બાપ આવે ને તોય ગોળ નહીં થાય. એમ કહીને સૌ ચાલ્યા. ત્યાં પાણીના ઝરણાવાળું નવેળું આવ્યું, ત્યાં એમાં સૌ નાહવા રોકાયા. પેલા ખેડૂએ તો સિંચોડો ચાલુ કર્યો, પણ આત્માનંદ સ્વામીના વચને શેરડીનો રસ કોઈ રીતે કુંડીમાં પડે જ નહીં. પેલા ખેડૂતના ગુરુ અતીતે આવીને ઘણા ઘણા દીપ ધૂપ વગેરે કર્યા. અંતે પોતાની જીભ સિચોડા પર ચોંટાડી ને કર્મકાંડ કર્યા, પણ તોય શેરડીનો રસ તો કુંડીમાં પડ્યો જ નહીં. આમ ઘણા ઘણા ઉપાય કર્યા પણ શેરડીનો રસ કુંડીમાં પડે જ નહીં. એટલે એને પોતાની ભૂલ સમજાણી ને ખેડૂતને બોલ્યા કે આ ભેખના સાધુ કોઈ મેલા મંતર નહોતા, પણ એ મોટા પુરુષ હતા. તે એમનું બોલ્યું સાચું ઠર્યું. આપણે એને કુરાજી કર્યા. એ આપણા અપરાધે આ શેરડીનો રસ કુંડીમાં પડતો નથી. માટે હવે ઝટ જાઓ અને એને પાછા બોલાવી લાવો તો સિંચોડામાં ગોળ થાય.
વાડીનો ધણી ઘોડે ચડીને આત્માનંદ સ્વામી વગેરે સૌને પાછા બોલાવવા સારું તુરત જ ગયો અને સૌને મળીને ખાસડું મુખમાં લઈને માફી માંગી ને પરત વાડીએ આવવા આજીજી કરીને કહ્યું કે તમે તો મોટા પુરુષ છો, આ તમને ઘટે નહીં. આપ કૃપા કરીને ફરીને મારી વાડીએ પધારો ને મારો અપરાધ માફ કરો. ત્યારે આત્માનંદ સ્વામી કહે કે ખેડૂ, તું જા, હવે તો અમારે તો શેરડી ખાવી નથી, પણ આ પત્તર સારા ઘીનું ભરી લાવ એટલે સમૂહ સૂતરું થઈ જશે. ખેડૂત તો તુરત જ દોડતો ગયો અને ઘી લઈ આવ્યો અને સારો એવો ગોળ ને ચોખા પણ દીધા. સૌ ત્યાં રાજી થઈને ચોખા અને ઘી ગોળ જીમ્યા. ખેડૂતનો સિચોડો ફરીને ચાલવા લાગ્યો. એ પુણ્ય પ્રતાપે પેલા ખેડૂતના પૂર્વના સંસ્કારનો ઉદય થયો એટલે બોલ્યો કે મહાત્મા, તમે કોઈ સામાન્ય પુરુષ નથી, પણ મારું કલ્યાણ કરવા સારું પધાર્યા છો. આપ કૃપા કરીને 4.5 મહિના અહીં રોકાઓ. આત્માનંદ સ્વામી કહે, 4.5 મહિના તો નહીં, પણ એક માસ રોકાઈશું એમ કોલ દીધો. ખેડૂતે ત્યાં એક ઓરડો કરાવ્યો અને 7 જણને રહેવા સારું નવા ઢોલિયા, નવા ગોદડા, પાગરણ વગેરે મંગાવીને ત્યાં રોકીને એમના આશ્રિત થઈને રાજી કર્યા. પછી તો આત્માનંદ સ્વામી ઘણી વખત ત્યાં પધારતા ને 15-15 દિવસ સુધી ત્યાં રોકાતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સહજાનંદ સ્વામી ચરિત્રમાંથી.